બહુચરાજી ત્રણ રસ્તા પાસે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી શહેરભરમાં ધામધૂમથી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકીય પક્ષો દ્વારા પણ પોતાના કાર્યાલય પર ધ્વજવંદન કરીને સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી છે. બહુચરાજી ત્રણ રસ્તા પાસે નવીન આકાર પામેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આજે ઓગણએંસીમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ભાજપના પાયાના કાર્યકરો, નગરસેવકો તેમજ શહેર ભાજપ સંગઠનના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શહેર ભાજપ અધ્યક્ષ જયપ્રકાશ સોનીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવામાં આવી હતી.
આજે ભારતને આઝાદ થયા ઓગણ્યાસી વર્ષ થયા. સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડે, સ્વતંત્રતા દિન પૂરા દેશની અંદર ઉત્સાહ અને ઉમંગથી ઉજવાઈ રહ્યો છે. વડોદરા શહેરમાં પણ અનેક સંસ્થાઓએ આજે ધ્વજવંદનના કાર્યક્રમો કરીને આ ઉત્સવને ઉજવ્યો છે. એ જ રીતે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા પણ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓની હાજરીમાં ધ્વજવંદન કરી આના ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. આજના દિવસે આપણે પ્રભુને પ્રાર્થના કરીએ કે આવનારું વર્ષ બધા નાગરિકો માટે, વડોદરાના શહેરીજનો માટે સુખ, શાંતિ અને આરોગ્યમય પ્રદાન કરે એવી પ્રભુ ચરણોમાં પ્રાર્થના કરીએ. સાથે સાથે ભારત વધુને વધુ શક્તિશાળી બને એવો પણ સંકલ્પ આપણે લઈએ.